હવે શું કરશે અહીંયા અમારો?
આ સોલીનું પાણી છે ને, સોલીનું પાણી છે ને.
ચાજી બાબુ
બાબા લાંબુ
જય દ્વારકાધીશ કે કે જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું વીડિયો. આશા કરી બધા ઠીક છે, કારણ કે કાલનું એડિટિંગ બાકી હતું. હા, જે ગરમીથી ફૂલ જેવો નાયો ને એવી ઊંઘ આવી ગઈ, તો ચશ્મા પહેરીને એમને એમ ફોન બોન બધું ખાટલામાં જ રમતું હતો. તો તે સાડા ત્રણ વાગ્યા ઉઠીને એડિટિંગ કર્યું, એડિટિંગ પૂરું કર્યું, હવે અપલોડ પર લગાવીશ. પછી સવારમાં તો સાડા ત્રણના મોર બોલે હરા, હજી પાંચ થવા આવ્યા, લગાતાર કન્ટિન્યુ છે. તો તો બસ હવે અપલોડ પર લગાવી દઈએ અને હજી એક બે કલાક ઊંઘાઈ જઈએ, પછી ઉઠીશું શાંતિથી. તો ચલો. અને સવારમાં કોમ કરવાની એટલી બધી મજા આવે ને, નહીં કોઈ અવાજ, નહીં કોઈ શોર, નહીં કોઈ કકળાટ, બિલકુલ એકદમ શાંત વાતાવરણ. હા, પણ ઊંઘ આવે જલ્દી જલ્દી. તો તો બસ ઉઠી ગયો અને શું પણ ભેગી ભેગી ઉઠી, પપ્પા હું તમારા ભેગી ઉઠીશ. તો આજ ભેંસે દોવા નહીં હાલ્યો, તો એકલો ચા પીવાનો છે, તો ફટાફટ ચા પી લઈએ.
તાના પીવો, નથી પીવો હું છે.
અને શું બિસ્કિટની વાટ જોઈને બેઠી, બિસ્કિટની વાટ જોઈને બેઠી, વાહ, બિસ્કિટની વાટ જોઈને બેઠી, બિસ્કિટની. હે
આમાં શેડ નથી કાંઈ. આ કળશી રાખો ને તો આ સોલીનું પાણી છે ને, સોલીનું પાણી છે ને, તારી ઓટો મારીને સાપીને ઓટો મારીને સા કરો ને કે માથું ફૂટી જાય મારે તો. હવે એટલે હે આપણે સુઈ જાવું સારું નાખીને હવે
ભેંસો બધી બહુ જીવતી, એક કચેરી બાકી હતી એક, એ હવે નાટક કરવા મળી. તો મને લાગતો હવે એકાદ મહિનો હાલશે એમ, બે મહિના બહારથી દૂધ લાવવું પડશે.
એવા સારું રાખતી ફોન સારું કરી રાખતી મને જોવા આવો એમ.
હમ
હવે એમ તો બાપની ઢલી કરી છે.
હજી અમુક અમુકના ખેતરમાં એરંડાનું કામ બાકી છે, તો એરંડા હાર હાર બળતા હોય એના ભડાકા બળા હેરા. કામ તો બધે ખતમ થઈ ગયું, પણ કોક કોક કેરી બાકી છે. તો અવાજ આવે ને ધુમાડા પણ નીકળે હેરા. હે
પાકા દો ભાઈ, આ સલું તો સલું તો જોજે કાટલો થાય પછી હાલ સલું તો પડે. હા, બસ તો એ પાડે.
ચીકુની સિઝન પૂરી થવા આવી છે ને હવે કોક કોક બાકી છે.
હા, મારી આવી છે.
થોડોક આ ખાતરનો ઢગલો બાકી રહી ગયો હતો. આજે અમને રવિવાર છે, રજા હતી, તો આજે આટલું પહેલાં આટલું કામ પતાવી નાખીએ અને શું બસ નવો નવો ઉકરડો કરવો હોય ને તો જગ્યા મળે.
ગરમી એટલી છે ને, કામ કરતાં કરતાં જેટલી ત્રાસ લાગે ખબર. હસુ મારે લે આવી પોણી, તો એક પેલા પાણી પી લઈશું થોડુંક, આવી ખાઈને પછી ચાલુ કરશું વળી. એ તું કાળમસ કરીશ નહીં કરે ને તો ઠીક.
હા, મારા દાદુ.
હું
હે ગુલી
ડેડી ક્યાં ઉઠી જી? લો.
બબ્બુ.
લો.
ક્યાંથી બબુ?
બાબા લાવ.
તો બસ મૂકીને ઘરે આવ્યો, ઘરે નાહી લીધું. હવે માને આવવાનું છે પાછું અહીંયા, તો હવે માને મૂકીશ, પછી ત્યાંથી હું જઈશ ભાભર, કારણ કે ખાસ એક વિડીયો શૂટિંગ કરવા આવવાનું છે. એ વિડીયો તમારે કાલે જોવા મળશે અને ખાસ જોતો કાલે આવશે અથવા પરમ દિવસે આવશે, બાકી આવશે સો ટકા. તો ચલો, ભાભરથી ઘરે આવ્યો ને આરુષી ભેગી આવે મારા ભેગી ને દી માને તો બેઠા હતા, દી આવશે થોડાક મોડા. શું તારે હેલ્મેટ ના પહેરાય?
ના, જામ દુસ્તો એને પેડું.
બાઈક તું આખીશ કે પપ્પા આખશે? હે
હું આડું કરીશ પૂરો.
ચેમ?
પાછળ પાછળ.
બસ ખેતરમાં મસ્ત હતા થોડું પાઇપલાઇનથી, અને હવે ત્રણ વાગ્યાનું ચા પીધું, પાછું હવે છ વાગ્યાનું ચા પીશું.
ઈસ્ત્રી ન ખબર પેલા પાસે નહીં નખાય.
તમે એક બાજુ નહેરો ને દોહ વાર ના પડો ને, સારી કન મતાવો, સારી કન મતાવો, પડશો અંદર. નકા અંદર નાસની સારી બુરશો પરી
આ દૂધ રવિ કીધે રહી પડી
જાતા રહેશો પાતાળ લોકમાં.
શું પાતા છે?
આ ન્યાથી પાતાળ લોક આવે.
પાતા લો.
હા, તો
બસ તમે મને મારશો.
અમે શું કામ મારે? તમે જાતા રહેશો હેઠે પછી.
હું તો પાતા.
અને તો ગરમીનો કોઈ નાકો જ નથી, એટલી બધી ગરમી છે.
નવું નોચ
તડકો બિલકુલ નથી, પણ ગરમી તો હાઈ પાવર છે. સૂર્ય આ બાજુ દેખાતો પણ નહીં, કારણ કે થોડો થોડો વાદળ આવી ગયા છે.
હાથી ફરે.
અને આ બાજુ થોડોક વાદળા કરેલ છે, આ બાજુ આખું ખાલી છે. ગરમી અને બફારો બંને એક સાથ. વરસાદ આવશે ખરી બે બે દિવસમાં તો પાક્કો. ચિયા ટીકડા લેશોરા? કણા કીધું ટીકડા લેશોરા? હમ આખો દિવસ બાળી બાળી અને હવે પવન થયો. આખો દિવસ ગરમી હતી અને હવે લાગે કે થોડો થોડો પવન થયો. ઝાડ બધા ધીરે ધીરે હલે હરા. આ બાજુ ઋત્વી હિંચકા ખાયરી, બબુ રમેહરા. મારા આને શીખે શું તકલીફ છે ભેંસને, કનેથી નીકળે એટલે બોલવાનું ચાલુ છે. કશું હમણાં તો જય દ્વારકાધીશ એમ કે,
જય દ્વારકા.
જય દ્વારકાધીશ એમ,
ઠીક છે. હા, ના.
જય દ્વારકાધીશ કે કે જય દ્વારકાધીશ. નામ થોડુંક મોટું થાય ને તો તકલીફ થાય. આખી વાડ હતી ને એમાંથી લેબડા નવા નીકળ્યા. નકર આટલા વાયા નતા, ખાલી ત્રણ જ વાયા હતા, બે આ બાજુ એક આ બાજુ. બાકી જે વાડ હતી ને થોડી એમાંથી નીકળ્યા બધા. હાટ બબુડી.
સીતારામ સીતારામ. બાબુ અમારે બધાને સીતારામ સીતારામ કરાવે રો, તો અમારે બેહવું પડશે. હાલો બેસ. સીતારામ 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 સીતારામ. આ બા બેહાય બેસ. હા, સીતારામ કરી. હું બેહું? હા, લ્યો. હવે સીતારામ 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 સીતારામ. હા, સીતારામ કરો. હા, સીતારામ કરો. સીતારામ સીતારામ કરો.
અમે ઊભા થઈ જશે કઈ નકા.
હવે બસ પૂરું ને? સારું, હવે હવારે કરશે.